Bharuchમાં આમોદના વોર્ડ નંબર 4માં ઉભરાતી ગટર મુદ્દે હલ્લાબોલ કર્યો છે. સ્થાનિક વિરોધી કરતી મહિલાઓએ પાલિકા કચેરીએ જઈને વિરોધ નોંધાવ્યો. છેલ્લા 15થી 20 દિવસથી ગટર ઉભરાતી હોવાનો આક્ષેપ છે. ગંદકી, દુર્ગંધ અને રોગચાળાની ભીતિથી લોકો હેરાન પરેશાન છે. ડ્રેનેજના લેવલ વગર થયેલા કામથી પાણીનો નિકાલ ન થયાનો આરોપ લગાવવામાં આવ્યો છે. વારંવાર રજૂઆતો છતાં પ્રશાસન નથી કરી રહ્યું કોઈપણ પ્રકારની કાર્યવાહી. કચેરીમાં અધિકારી કે પ્રમુખ ન મળતા લોકોમાં પણ ભારે આક્રોશ છે.
15-20 દાડા થયા, કોઈ કોઈનું મારું સાંભળતા જ નહીં. મારા નાના નાના છોકરા બીમાર. હવે અત્યારે કોણ મને પૈસા આલે તો હું દવા દારૂ કરાવું? અને મારું જૂઠું લાગતું હોય તો તમે નગરપાલિકા જોવા હેરો. અત્યારે રેલો ભરેલો જ છે. ઘરે કેટલી લાઇટ બિલ હું પૂરું કરું ભાઈ? મારા રાત દાડો પંખા ચાલુ ને ચાલુ રાખું.